જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સાંભળીશું શિવ મહાપુરાણની પહેલી સંહિતા વિધેશ્વર સંહિતા. આ સંહિતામાં આપણે જેમાં સૂતજીનું આગમન થાય છે તે અને ભગવાન વિષ્ણુ તથા બ્રહ્માજીના વિવાદની કથા અને શિવજીની કૃપા કેવી રીતે પ્રાપ્ત થાય છે તે સાંભળીશું. આગળના વિડીયોમાં આપણે શિવ મહાપુરાણની મહાત્મ્યની કથા સાંભળી. શિવ મહાપુરાણની બધી જ સાતેય સંહિતાઓ સાંભળવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. પહેલી સંહિતા વિધેશ્વર સંહિતા. મહામુનિ વેદવ્યાસજીએ અતિ પવિત્ર એવા ગ્રંથના શુભ આરંભ કાળે મહામંગલકારી અને સર્વનું કલ્યાણ કરવાવાળા એવા ભગવાન સદાશિવનું સ્મરણ કરી વ્યાસ ભગવાન બોલ્યા કે પવિત્ર એવા ગંગા યમુનાના સંગમ આગળ ધર્મક્ષેત્ર પ્રયાગરાજમાં ઋષિમુનિઓએ જ્યારે યજ્ઞનું આયોજન કર્યું તે સમયે સર્વે મુનિજનો અહીંયા ભેગા થયા. તેઓ સૌ ઉત્તમોત્તમ વ્રત કરવાવાળા, સત્યનિષ્ઠ, દયા અને કલ્યાણની ભાવના રાખવાવાળા, તેજસ્વી મુખારવિંદવાળા આ તમામ ઋષિ મુનિઓ સાથે પરમ પૂજનીય એવા શૌનક મુનિને પણ સાથે લાવ્યા. એવે સમયે સૂતજી પણ ત્યાં આવ્યા અને સૂતજીના આવવાથી તમામ મુનિગણોમાં આનંદ વ્યાપી ગયો. તેમનો યથાયોગ્ય સત્કાર કરી પૂજન કરી અને સૂતજીને આસન આપ્યું. ત્યારબાદ શૌનક મુનિએ પૂછ્યું કે હે સૂતજી, તમે મહર્ષિ વેદવ્યાસજી પાસેથી પૂર્ણોક્ત વિદ્યા ગ્રહણ કરી છે. સમુદ્ર રત્નોનો ભંડાર છે એમ આપ પુરાણ કથાઓના જ્ઞાતા છો. હે સૂતજી, આ અતિ ભયાનક કડીકાળમાં મનુષ્યો આચારહીન, પરનિંદા કરવાવાળા, બીજાનું ધન લઈ લેવાની વૃત્તિ ધરાવનારા, પર સ્ત્રી પર કુદ્રષ્ટિ કરનારા, ક્ષત્રિય, વૈશ્ય, બ્રાહ્મણ અને શૂદ્ર એવા લોકો પવિત્ર વિચારો કરવાને બદલે તેમજ શાસ્ત્રો અને જ્ઞાનની અવહેલના કરી ધર્મવિહીન થયા છે. માતા પિતા સાથે અપમાનિત વર્તન કરી કામના ગુલામ બની સંતાનો જીવન જીવી રહ્યા છે. કળિયુગમાં સ્ત્રીઓની પણ દુર્દશા થઈ છે. પોતાના પતિ, સાસુ સસરા તેમજ ઘરના તમામ સાથે અપમાનભર્યું વર્તન કરી વ્યભિચારી જીવન જીવી રહી છે. બાળકો શિક્ષણને બદલે અશિક્ષણ તરફ વળ્યા છે તેમજ આરોગ્યહીન થયા છે. સમાજમાં પાપ કર્મોનું વર્ચસ્વ વધી ગયું છે. હે દેવ, આવા અનિષ્ટોનું તેમજ પાપોનું નિરાકરણ થાય, પાપો નાશ પામે, લોકો સદમાર્ગે વળે એવો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને અમને કહો. સૂતજીએ પોતાના નેત્રો બંધ કરી ભગવાન ભોળાનાથનું સ્મરણ કરીને કહેવા લાગ્યા કે હે ઋષિમુનિઓ, તમારા લોક કલ્યાણ અર્થે પૂછાયેલા પ્રશ્નથી હું ઘણો જ પ્રસન્ન થયો છું. એટલે મારા પરમ વંદનીય એવા ગુરુજીનું સ્મરણ કરીને તમે પૂછેલા પ્રશ્નોના જવાબ હું આપું છું તે તમે ધ્યાન દઈને સાંભળો.
હે ઋષિઓ, જગતમાં થતા તમામ પાપ કર્મોનો નાશ કરનાર અને વેદાંત તેમજ પુરાણોનો સાર સમજાવતા શિવ મહાપુરાણ જ છે. જગતમાં જ્યાં સુધી શિવ મહાપુરાણનો પ્રચાર અને પ્રસાર નહીં થાય ત્યાં સુધી આવા ઉત્પાતો કડીકાળમાં થતા જ રહેશે. શિવ મહાપુરાણની કથાઓ થવા લાગશે, શિવ મહાપુરાણમાં લોકોની આસ્થા પ્રબળ થશે ત્યારે જાણજો કે મંત્ર તંત્રના ભેદ ભરમ, દેવદાનવની મૂંઝવણો તથા મત મતાંતરોના વિવાદ અને વિખવાદોનો અંત આવશે. હે બ્રાહ્મણ શ્રેષ્ઠો, શિવ મહાપુરાણની કથાઓના વાંચન અને પાઠનથી મનુષ્યને દેવોને દુર્લભ એવા ફળની પ્રાપ્તિ થાય છે. વળી જે કોઈ પણ આ શિવ મહાપુરાણના એક જ શ્લોકને સાંભળે છે તેમજ એક જ શ્લોકનું વાંચન કરે છે તેને અશ્વમેઘ યજ્ઞ કર્યાનું ફળ મળે છે. જે મનુષ્ય બીજાના મુખેથી શિવ મહાપુરાણ કથા સાંભળે છે તેવા મનુષ્યને તમામ પાપોનું શમન થાય છે. જેઓ માત્ર શિવ પુરાણને પ્રણામ કરે છે તેમના ઉપર દેવતાઓ પ્રસન્ન થાય છે અને તેમના કૃપાપાત્ર બને છે. ચૌદસના દિવસે જેઓ ઉપવાસ કરે છે અને શિવ મહાપુરાણનો પાઠ કરે છે, કથા સાંભળે છે, તેમને પુરસ્મરણનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને અંતકાળે મુક્તિ મળે છે, હરિપદને પામે છે. જે કોઈ આ શિવ મહાપુરાણની વિધેશ્વર સંહિતા ભક્તિભાવથી પાઠ શ્રવણ કરે તેને બ્રહ્મ હત્યા જેવા પાપનો પણ નાશ થઈ જાય છે. જે કોઈ ભૈરવની સામે ભક્તિભાવથી પોતાના ચિત્તને શાંત કરી આ વિધેશ્વર સંહિતાનો દિવસમાં 3 વાર પાઠ કરે તેમની તમામ મનોકામના પૂર્ણ થાય છે. કૈલાસ સંહિતા ઓમકારના સ્વરૂપને નિર્મિત કરનારી તથા બ્રહ્મરૂપ પણ છે. ભગવાન ભોળાનાથને ઉપનિષદ રૂપ સમુદ્રનું મંથન કરી આ સંહિતાઓ ઉત્પન્ન કરી, જેનું પાન કરવાથી માનવ અમર પદને પ્રાપ્ત કરી શકે છે. શિવ મહાપુરાણમાં 1,00,000 શ્લોકો શોભતા હતા, તેને ટૂંકાવીને મહામુનિ વેદવ્યાસજીએ 24,000 શ્લોકો આ 7 સંહિતામાં નિરૂપણ કરી દીધું છે. હે ઋષિ મુનિઓ, હવે હું તમારા સમક્ષ જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ એ ત્રણેયનું સંગમ એવા શિવ મહાપુરાણની કથા સંભળાવું છું, તે એક ચિત્ત થઈને સાંભળો. પૂર્વ કલ્પના આરંભે જ્યારે બ્રહ્માજી સૃષ્ટિનું સર્જન કરવામાં કાર્યરત હતા તે સમયે ઋષિઓના મનમાં એક પ્રશ્ન ઉદ્ભવ્યો કે બધા પુરાણોમાં કયું પુરાણ શ્રેષ્ઠ છે, તેમજ એવું કયું પુરાણ છે જેના વાંચન મનનથી શ્રવણથી મુક્તિ મળે. સૂતજીને જાણ હતી કે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યથી પૂર્ણ એવા સર્વે પુરાણોમાં કોઈ એક પુરાણને શ્રેષ્ઠ ગણાવવું એ કઠિન છે. કેટલાય વાદ વિવાદોને અંતે ઋષિઓએ નક્કી કરી શક્યા નહીં ને સર્વે પુરાણોમાં કયું શ્રેષ્ઠ છે. આખરે સૌ બ્રહ્માજી પાસે આવ્યા અને તેમને પોતાની જિજ્ઞાસા કહી સંભળાવી. ત્યારે ઋષિ મુનિઓની વાત સાંભળી બ્રહ્માજી કહેવા લાગ્યા કે હે મુનિઓ, ભગવાન ભોળાનાથ જ આદિદેવ છે, તેમજ એ જ સર્વજ્ઞ જગદીશ્વર છે અને મન વાણીથી પર છે.
પરંતુ બીજા દેવોની સરખામણીએ મહાદેવ શીઘ્ર પ્રસન્ન થઈ જાય છે. માટે હે ઋષિઓ, તમે સૌ 1000 વર્ષ યજ્ઞ કરો ત્યારે જ મહાદેવજીનો પ્રસાદ મેળવવાની આશા રાખવી જોઈએ. ભગવાન ભોળાનાથની કૃપા થવાની સાથે જ તમે સૌ વેદોક્ત વિદ્યાનું જ્ઞાન આપમેળે થઈ જશે. આગળ બ્રહ્માજીએ કહ્યું કે હે મુનિઓ, શિવજીની સેવા કરવી એ સાધન છે અને શિવજીની પ્રાપ્તિ કરવી એ સાધ્ય છે. કોઈ પણ આશા વગર જે કોઈ શિવજીની સેવા કરે છે એ સાધક છે. એટલે જ સાધક જ્યારે વિધિપૂર્વક ભગવાન શિવને આરાધે છે ત્યારે જ તેને પરમ પદ પ્રાપ્ત થાય છે. ભગવાન શંકરે પોતે સ્વમુખે કહ્યું છે કે સાધકે શિવકથા શ્રદ્ધા અને ભક્તિભાવથી સાંભળવી, વાણીથી કીર્તન કરવું અને એક ચિત્ત થઈને શિવજીનું ધ્યાન ધરવું. આ રીતે સાધકે સાધના કરી સાધન મેળવી સર્વપ્રથમ ગુરુના મુખે આ પવિત્ર કલ્યાણકારી કથાનું શ્રવણ કરી પછી ભજન કીર્તન અને બાદમાં શિવકથાનું મનન કરતા કરતા ભાવપદને પ્રાપ્ત કરવું. આ રીતનો અભ્યાસ સાધકને જરા અઘરો લાગે, જો કે આખરે આદિથી અંત સુધી બધું જ કલ્યાણને કરનારું તેમજ મંગલમય થશે, તેમજ તમામ વ્યાધિથી મુક્તિ મળે એવા દિવ્ય આનંદને પ્રાપ્ત કરે છે. સૂતજી આગળ કહેવા લાગ્યા કે હે મુનિઓ, શ્રદ્ધા અને ભક્તિભાવથી શિવજીની આરાધના કરનાર જીવ તમામ કષ્ટોથી મુક્ત થઈ જાય છે. આ સાધનાનું મહાત્મ્ય રૂપ હું એક તમને પુરાણ કથા સંભળાવું છું, તે તમે ધ્યાન દઈને સાંભળો. એક સમયે પવિત્ર એવી સરસ્વતી નદીના તટ ઉપર વેદવ્યાસજી તપ કરી રહ્યા હતા. ત્યારે ત્યાંથી પસાર થતા સનતકુમારે વેદવ્યાસજીને તપ કરતા જોયા અને તેથી તેમની પાસે આવીને પૂછવા લાગ્યા કે હે મહામુનિ, આપ કોના માટે અને કયા કાર્યને સિદ્ધ કરવા માટે તપ કરી રહ્યા છો? સનતકુમારનો પ્રશ્ન સાંભળી વેદવ્યાસજી કહેવા લાગ્યા કે હું મુક્તિ માટે આ તપ કરું છું. વ્યાસજીનું કહેવું સાંભળી સનતકુમાર કહેવા લાગ્યા કે વ્યાસજી, એક સમયે હું પણ એમ જ માનતો હતો કે તપ કરવાથી મુક્તિ મળે છે, એટલે મંદારચલ પર્વત ઉપર હું તપ કરવા લાગ્યો. ત્યારે નંદીશ્વરે મને કહ્યું કે તપ કરવાથી મુક્તિ મળતી નથી, પણ ભગવાન સદાશિવના મહિમાગાનથી શ્રવણ અને મનનથી જ મુક્તિ મળે છે. આ સાંભળતા જ હું મારા ભ્રમમાંથી બહાર આવ્યો અને શિવ મહિમા ગાનનો માર્ગ અપનાવ્યો અને સનતકુમારના આવા કથનથી વેદવ્યાસજીનો રસ્તો સરળ થઈ પડ્યો. પછી સત્યના રસ્તે ચાલવાથી વ્યાસજીને સિદ્ધિ પ્રાપ્ત થઈ. સૂતજીના મુખેથી કથા સાંભળી ઋષિમુનિએ પૂછ્યું કે હે મહાભાગ, શ્રવણ, કીર્તન, મનન આ ત્રણેય પ્રકારના અનુષ્ઠાનથી જીવ અસમર્થ હોય તો પછી એવો કયો ઉપાય છે જેનાથી જીવ મુક્તિ પામી શકે? સૂતજી કહે કે જુઓ, આ ત્રણેય ઉપાયો મારફતે શિવજીની ઉપાસના ભક્તિ કરવાને સમર્થ ના હોય તો તેઓએ લિંગેશ્વરનું સ્થાપન કરી લિંગેશ્વરની પૂજા ભક્તિ કરવી જોઈએ, જેનાથી આ સંસાર રૂપી ભવસાગરને પાર કરી મુક્તિને પામે છે. શિવલિંગ એ શિવજીનું નિરાકાર સાકાર રૂપ છે અને આ લિંગમાં પ્રભુ સ્વયં નિવાસ કરે છે. શિવલિંગની પૂજા ભક્તિ કરવાથી અન્ય તમામ દેવતાઓનું પૂજનનું ફળ મળે છે.
બ્રહ્માજી તથા ભગવાન વિષ્ણુનો વિવાદ. એકવાર મહાકાળ કલ્પના સમયે બ્રહ્મા અને ભગવાન વિષ્ણુની વચ્ચે ઉગ્ર વિવાદ થયો. બંનેએ પોતાના વિચારોથી અભિમાન થયું કે સૌના કરતા હું જ મોટો છું. બ્રહ્માજીને વિચાર થયો કે જગતનું સર્જન કરનાર તો હું જ છું, માટે હું જ મોટો છું. ત્યારે વિષ્ણુ કહે, બ્રહ્મા, તમે તો મારી નાભીમાંથી પ્રગટ થયા છો, એટલે તમે મારા નાભીપુત્ર ગણાવ. આમ બંને દેવો વચ્ચે ઉગ્ર વિવાદ થયો અને એનું પરિણામ એ આવ્યું કે બંને પોતપોતાના વાહન ઉપર બેસીને યુદ્ધે ચડ્યા. શરૂ શરૂમાં તો બંનેના વિવાદથી દેવતાઓ ખુશ થયા, પરંતુ મામલો વધારે બહેક્યો ત્યારે સર્વે દેવતાઓએ બંનેને યુદ્ધ કરતા રોક્યા. આથી અરાજકતા ફેલાઈ નહીં. પરંતુ મમતે ચડેલા બંને દેવતાઓના વાતને લક્ષ્યમાં લીધી નહીં. આથી દેવતાઓ ભગવાન શિવના શરણે ગયા અને શિવજીને બ્રહ્મા તથા વિષ્ણુના વિવાદ અને વિખવાદની વાત કહી, તેમજ આ બંનેને શાંત કરવા મહાદેવને પ્રાર્થના કરી. દેવોની પ્રાર્થના સાંભળી મહાદેવ ગણો સાથે બ્રહ્મા અને વિષ્ણુ પાસે આવ્યા અને દૂર ઊભા રહી જોવા લાગ્યા. ત્યાર પછી ભગવાન શંકરે એકદમ જ બંનેની વચ્ચે એક સ્તંભ રૂપે ઊભા થઈ ગયા. એકાએક સ્તંભ ઉપસ્થિત થતા બંને યુદ્ધ અટકાવી આશ્ચર્યચકિત થઈ જોવા લાગ્યા અને વિચારવા લાગ્યા કે આ સ્તંભનું રહસ્ય શું છે? તે જાણવા માટે વિષ્ણુ સુવરનું રૂપ લઈ સ્તંભનું મૂળ શોધવા ધરતીની અંદર ચાલ્યા ગયા અને આ તરફ સ્તંભનું મુખ ક્યાં છે તે જોવા માટે બ્રહ્માજી હંસ ઉપર સવાર થઈ આકાશ માર્ગે ઉપર ગયા, પરંતુ પ્રયત્ન કરવા છતાં બંનેમાંથી એકને પણ સ્તંભનું રહસ્ય સમજાયું નહીં. એ વખતે બ્રહ્માએ આકાશમાં એક કેતકી ફૂલ જોયું અને તેમને એમ સમજાવ્યું કે તે એમ કહે છે કે બ્રહ્માજીએ સ્તંભનું મુખ જોયું છે. આમ કેતકીના ફૂલને લઈ બ્રહ્મા નીચે આવ્યા અને વિષ્ણુ પાસે જઈ કહેવા લાગ્યા કે પોતે આ સ્તંભનો અંત જાણી લીધો છે અને આ વાત પેલા કેતકી ફૂલે સમર્થન આપ્યું. એટલે વિષ્ણુ બ્રહ્માના ચરણમાં પડ્યા અને પોતે હાર માની લીધી. પરંતુ આ ઘટનાથી શિવજીને ક્રોધ આવ્યો. શિવજી સમજી ગયા કે બ્રહ્માએ કપટ કર્યું છે અને બંને ભવરો વચ્ચેથી એક ભયાનક ભૈરવ ઉત્પન્ન કર્યો અને શિવજીની આજ્ઞાથી બ્રહ્માનું પાંચમું મસ્તક છેદી નાખ્યું અને બ્રહ્માના બીજા મસ્તકને છેદવા ભૈરવ આગળ વધ્યો ત્યારે બ્રહ્મા ગભરાયા અને તુરત જ શિવના ચરણો પકડી ક્ષમા યાચના કરવા લાગ્યા. ત્યારે વિષ્ણુને બ્રહ્મા ઉપર અનુકંપા જાગી અને તેઓ ભગવાન સદાશિવને બ્રહ્માજીને ક્ષમા આપવા પ્રાર્થના કરવા લાગ્યા. વિષ્ણુની પ્રાર્થનાથી સદાશિવ પ્રસન્ન થયા અને ભૈરવને દૂર કર્યો. તેમ છતાંય ભગવાન બ્રહ્માને તેમની અસત્યવાદિતાને લઈને માફ ન કર્યા અને તેમને તમામ સત્કારો અને ઉત્સવોથી દૂર કર્યા. આ સાંભળી બ્રહ્માજીએ ભગવાનને ખૂબ જ વિનંતી કરી ત્યારે ભોળાનાથે તેમના ગણોના આચાર્ય બનાવ્યા.
તેમજ પેલા કેતકીના ફૂલને જાણે અસત્યનો સાથ આપ્યો હતો, તેથી તેને પોતાની પૂજામાંથી દૂર કરી દીધું. આથી કેતકી ફૂલે પ્રાર્થના કરી કરગરી પડ્યું. શિવજીને તેની ઉપર અનુકંપા થઈ અને તેને પોતાની કથા મંડપની સજાવટમાં સ્થાન આપ્યું. આમ તમામ ફૂલોના શિરોમણી થવા એમને વરદાન આપ્યું. આમાં બ્રહ્મા તથા વિષ્ણુએ શિવ પૂજન કરી ઘણી વસ્તુઓ શિવજીને આપી. ત્યારે શિવ કહેવા લાગ્યા કે જુઓ, તમે બંને અજ્ઞાનવશ થઈ ઈશ્વર માનવા લાગ્યા હતા. તે વિચાર માત્ર ખોટો છે. હું પોતે ઈશ્વર છું, એટલે તમે બંને હવે અજ્ઞાનથી દૂર થાઓ અને મારા પ્રત્યે જ તમારી બ્રહ્મદ્રષ્ટિ હોવી જોઈએ. આજના શુભ દિવસે મારા નામની શિવલિંગનો દિવસ કહેવાશે અને આ દિવસથી પાર્વતી સહિત મારી પૂજા કરનાર મને મારા કાર્તિકેય સમાન પ્રિય બનશે. વળી આ ઉપવાસ આદિ કરી મારું પૂજન કરવાથી તેને પૂરા વર્ષે પૂજા કર્યાનું ફળ પ્રાપ્ત થશે. ઇતિ શ્રી વિધેશ્વર સંહિતા સમાપ્ત. જય મહાદેવ.